નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આવક વિશેની વાત કરીએ તો મિત્રો ગઈકાલે તો રજા હતી અને આગલી દીની આવકની વાત કરીએ તે કરતાં આજે આવક સારી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે મિત્રો. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો ગઈકાલે શુક્રવારે રજા હતી એટલે ગુરુવાર કરતાં આજે બજારમાં તેજી જોવા મળી રહી છે. અમુક અમુક માલમાં 60-70 રૂપિયા બજાર સારું જોવા મળી રહ્યું છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો ચાલુ હોય તો ચાલો હરાજીમાં જ રૂબરૂ જાસી જાણસી કેવા રહે છે આજના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. ને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે રોજે રોજ કાયમ ને કાયમ માટે હવે જીરાનો વિડીયો લાઈવ બનાવી છે મિત્રો, તો આપણી ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો મિત્રો. આપણે એક જ એવી ચેનલ છે મિત્રો કે જીરાની ચેનલ લાઈવ વિડીયો બનાવી છે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી રાખી દેજો, જેથી કરીને આપને કાયમી અમારો વિડીયો પહોંચતો રહે.
10, 20, 36, 20, 30, 36, 30, 40, 50, 36, 50, 36, 41, 36, 41.
3641 રૂપિયાનો ભાવ છે આ માલના. 3641 રૂપિયાનો ભાવ છે. સારી ક્વોલિટીનો માલ છે. 3641 રૂપિયામાં વેચાણું છે. તમે ક્વોલિટીમાં કાંઈ ન સારી ક્વોલિટી 3641. 3691 રૂપિયાનો ભાવ છે. 3691 રૂપિયાના ભાવ છે. 3700 રૂપિયામાં 9 રૂપિયાનો ભાવ ઓછા છે. 3691 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી એકદમ સારી ક્વોલિટી છે.
3631 થયા. હા, 36 31, 41, 51, 61, 71, હા, 36 71, ગોપી 36 71.
3671 રૂપિયાનો ભાવ છે. 3671 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, 3671 રૂપિયાના ભાવ આ માલના જોવા મળી રહ્યા છે.
35, આને 35 51, હા, 35 51, 35 51, 61, 35 61, હા, 35 61, 71. કોણ આવ્યું? હા, 35 71, 35 71, હા, 35 71, 81, હા, 35.
3581 રૂપિયાનો ભાવ છે. આ માલના 3581 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ શકો, 3581 રૂપિયાનો ભાવ છે.
3531 રૂપિયાનો ભાવ છે. 3531 રૂપિયાનો ભાવ છે. સહેજ વાતરી વાળી 3531.
33 50 થયા. આ 3341
3341 રૂપિયાનો ભાવ છે. 3341 રૂપિયાનો ભાવ છે. કસ્તરવાળો માલ છે. 3341 રૂપિયાનો ભાવ છે. તે કસ્તરવાળો માલ છે, 3341.